તો vadodaraથી મહત્વપૂર્ણ સમાચાર કે જ્યાં પ્રેમ સંબંધની કરુણ ઘટના પ્રકાશમાં આવી, જેની સાથે જિંદગી જીવવા માંગતો હતો તે જ યુવતીએ તેને મોતને ઘાટ ઉતારી દીધો. રેલવેમાં નોકરી કરતી યુવતી અને યુવક બંને પ્રેમમાં પડે છે અને સગાઈ બાદ યુવક પોતાની સાથે યુવકને રાખે છે. તો ઓગણત્રીસ ડિસેમ્બરના રોજ યુવતીએ ઊંઘમાં જ પોતાના દુપટ્ટા વડે મંગેતરનું કાસળ કાઢી નાખ્યું. આ બનાવમાં જાણે યુવતીએ કંઈ કર્યું જ ન હોય તેમ પોલીસને ત્રણ દિવસથી ગોળ ગોળ ફેરવી હતી. આ સાથે પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવતા જ આ કરુણ ઘટનાનો ભાંડો ફૂટ્યો. હાલ સમગ્ર મામલે મકરપુરા પોલીસે યુવતી સામે હત્યાનો ગુનો દાખલ કરી કાર્યવાહી શરૂ કરી છે. આખરે આ મામલે યુવતીએ હત્યા કરી હોવાનો ઘટસ્ફોટ થતા યુવતી સામે હત્યાનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. યુવતીએ હત્યા શા માટે કરી તે દિશામાં પણ police તપાસ કરી રહી છે. તો પ્રેમિકાએ ત્રણ દિવસ પોલીસને ગેરમાર્ગે દોર્યા. vadodaraની આ ઘટના કે જ્યાં રેલવે કોલોનીમાં પ્રેમ સંબંધનો કરુણ અંત. ત્રેવીસ વર્ષીય સચિન રાઠવાનું ઓગણત્રીસ ડિસેમ્બરે થયું મોત. તો રેલવેમાં નોકરી કરતી યુવતી સામે મકરપુરા પોલીસે ગુનો નોંધ્યો છે અને તપાસ શરૂ કરી છે. આ સાથે વધુ માહિતી અને અપડેટ્સ માટે vadodaraથી અમારા સંવાદદાતા તુષાર પટેલ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. તુષાર, અહીં રેલવે કોલોનીમાં પ્રેમ સંબંધનો એક કરુણ અંત આવ્યો છે. આ સાથે જ અહીં જેની સાથે સગાઈ થઈ અને જે યુવકે એ યુવતી સાથે જીવન વિતાવવાના સપના જોયા તે જ યુવતીએ અહીં યુવકને ગળે ફાંસો આપ્યો છે. આ સાથે જ હત્યા નિપજાવવામાં આવી છે. શું વધુ અપડેટ્સ?
ચોક્કસ કૃપા, જે રીતે આ સમગ્ર ઘટનાક્રમ સામે આવ્યો છે તેને લઈને અનેક સવાલો પણ ઉભા થયા છે. vadodara શહેરના રેલવે કોલોનીની અંદર સગાઈ પછીનો જે પ્રેમ સંબંધ છે તેનો કરુણ અંત આવ્યો હોવાની ઘટના સામે આવી છે. સમગ્ર ઘટનાની વાત કરીએ તો ઓગણત્રીસ ડિસેમ્બરના રોજ આ કરુણ ઘટના રેલવે કોલોનીમાં બની હતી. જે મંગેતર રેખા છે, રેખા દ્વારા ઊંઘમાં જ પોતાના મંગેતર સચિન રાઠવાનું ખૂન કરવામાં આવ્યું હતું. અલબત્ત ત્રણ દિવસ સુધી રેખા દ્વારા પોલીસને ગોળ ગોળ જવાબો આપવામાં આવ્યા હતા, પરંતુ પોસ્ટમોર્ટમ રિપોર્ટની અંદર ગળે ફાંસો ખાવાથી મોત થયું હોવાનું તારણ આવ્યા બાદ રેખાએ પોતાનો ગુનો police સામે કબૂલ કરી લીધો છે. છોટાઉદેપુર જિલ્લાના રોજકુવા ગામમાં ત્રેવીસ વર્ષીય યુવક સચિન રાઠવા, જેને રેલવેમાં નોકરી કરતી રેખા સકુભાઈ રાઠવા સાથે પ્રેમ સંબંધ બંધાયો હતો અને સમાજના રીતિ રિવાજ મુજબ આ બંને જણની સગાઈ પણ થોડા મહિનાઓ પહેલા થઈ હતી. નજીકના સમયમાં તેના લગ્ન થવાના હતા. તેને લઈને આ સચિન રાઠવા જે છે vadodara રેખા સાથે રહેવા માટે આવ્યો હતો.
ઘણા સમયથી બંને સાથે જ રહેતા હતા, પરંતુ આ દરમિયાન સચિનને એવું લાગ્યું કે રેખાનો સંબંધ અન્ય કોઈ વ્યક્તિ સાથે છે અને શંકાના સંબંધમાં આ જે આશંકા ઊભી થઈ તેને લઈને ઓગણત્રીસ ડિસેમ્બરે સચિન અને રેખા વચ્ચે કોઈ બાબતે ઝઘડો થયો હતો, વિવાદ થયો હતો અને સચિને અચાનક લગ્ન કરવાની ના પાડી દીધી હતી. સચિનનો આ જે નિર્ણય છે તે તેના સમાજના આગેવાનોને પણ જણાવ્યો હતો અને આદિવાસી સમાજની જે પરંપરા છે મુજબ સગાઈ થયા પછી જો સંબંધને તોડવામાં આવે તો પંચને ભેગું કરીને જાહેરમાં એ કેમ છૂટા પડી રહ્યા છે, કેમ લગ્ન નથી કરતા તેવા કારણો પણ રજૂ કરવાના હોય છે. આ ઉપરાંત રેખાનો અન્ય ઈસમ સાથે પ્રેમ સંબંધ હોવાની માહિતી પણ સામે આવ્યા બાદ રેખાને લાગી આવ્યું હતું અને રેખાએ આ ઘટનાને અંજામ આપ્યો હતો અને ઓગણત્રીસ ડિસેમ્બરના રાત્રે જ્યારે સચિન ને જમવામાં ઊંઘની ગોળીઓ આપી દીધા બાદ તેને તેનું મર્ડર જે કહેવાય એ દુપટ્ટાથી કરી નાખ્યું હતું. ત્યારબાદ સચિનને ઊંઘમાં જ કંઈક થઈ ગયું હોય એવી માહિતી પોલીસને આપીને પોલીસને ત્રણ દિવસ સુધીને ગોળ ગોળ ફેરવી હતી, પરંતુ પોસ્ટમોર્ટમ રિપોર્ટની અંદર મૃત્યુનું કારણ સામે આવતા સમગ્ર મામલો બહાર આવ્યો હતો. આમ કહી શકાય કે એકદમ કરુણ અંજામ આ ઘટનાને આવ્યો છે. હાલ તો પોલીસે રેખાની ધરપકડ કરીને આગળની તપાસ પણ હાથ ધરી છે. જી કૃપા.
બિલકુલ તુષાર, બિલકુલ, તમામ માહિતી બદલ આપનો આભાર.